અગત્યના સમાચાર મળી રહ્યા છે SURAT શહેરમાંથી. સુરતના વોર્ડ નંબર પાંચના પક્ષ પલટુ કોર્પોરેટર નિરાલી પટેલ સામે ગંભીર આક્ષેપ. નિરાલી પટેલ સામે પૂર્વ મેયર ચિમનલાલ પટેલે કર્યા છે ગંભીર આક્ષેપ. નિરાલી પટેલે એક લાખની માંગણી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચિમનલાલ પટેલનું મકાન જર્જરિત હોવાની નોટિસ આપવામાં આવી હતી. ચિમનલાલ પટેલનું મકાન અશ્વિની કુમાર ફૂલપાડા વિસ્તારમાં સ્થિત છે, ત્યારે પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને મચાવ્યો હોબાળો. નોટિસ સગે વગે કરવા માટે નિરાલી પટેલે એક લાખ રૂપિયા માગ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓ સાથે સેટલમેન્ટ કરવાની વાત પણ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે, નિરાલી પટેલ હાલ આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે નિરાલી પટેલ પર આક્ષેપ કરવામાં આવતા હાલ સુરતનો રાજકીય માહોલમાં ગરમાવો ફેલાયો છે.
માજી મેયર ચિમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર પાંચમાં રહું છું, અશ્વની કુમાર ભરવાડ ફળિયામાં, ઘર નંબર એકસો ચુમ્માલીસ. ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી. તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ હા હા
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે.
Arvind Rathod, G T V news, Surat.